સંસારમાં સુખધામ નથી. જેના હૃદયમાં સાચા શ્યામ નથી, એના સંસારમાં સુખધામ નથી. જેના મુખમાં રામનું નામ નથી, એવા દૂરી જનનું કામ નથી. જેના ઘરમાં નીતિ ને ધર્મ નથી, એના ઘરમાં હરિનો વાસ નથી. જેના ઘરમાં નીતિ ને ધર્મ નથી, એના ઘરમાં હરિનો વાસ નથી. જેના મુખમાં રામનું નામ નથી, એવા દૂરી જનનું આ કામ નથી. જેને ખરા ખોટાનું ભાન નથી, એને સમજ ખરી પણ શાન નથી. જેને ખરા ખોટાનું ભાન નથી, એને સમજ ખરી પણ શાન નથી. જેના મુખમાં રામનું નામ નથી, એવા દૂરી જનનું આ કામ નથી. જેને પોતાના ધર્મ ભાન નથી, એને સમજ ખરી પણ શાન નથી. જેને સનાતન ધર્મનું ભાન નથી, એને માટે રામપુરી બંધ નથી. જેના મુખમાં રામનું નામ નથી, એવા દૂરી જનનું આ કામ નથી. જેના ગુરુદેવમાં ઓમકાર નથી, એને નાથ તણો આનંદ નથી. જેના ગુરુદેવમાં ઓમકાર નથી, એને નાથ તણો આનંદ નથી. જેના મુખમાં રામનું નામ નથી, એવા દૂરી જનનું આ કામ નથી. બોલો કૃષ્ણ કનૈયાલાલ રામચંદ્ર ભગવાન કી જય હો. તો આજની એકાદશીનું મહાત્મ જુઓ, પાંડવો એકાદશીનું કર્યું છે. ધર્મરાજાએ જ્યારે સતી ધર્મ પાંડવો હતા, કપટી કૌરવો હતા, તો આદુ જગથી એડ્યો આવે છે. જ્યારે રોમા અવતાર હતો તે વખતે મંથરા હતી, ધોબી હતો કાસરા કૂટવા વાળો. દ્વાપર યુગ આવ્યો તો એમાં પણ કૌરવો પાંડવાનો, આ બધો બનવા કાળ બનવાનો હતો. આ ભગવાનની લીલા છે. મહાભારતની આપણી કથા છે, ભાગવતની કથા છે. પાંડવો વર્ત્યા હતા. આ મનુષ્ય અવતાર મહામૂલો મળે, વાર વાર નથી મળતો. તમે કેટલાય પુણ્ય કાર્ય કર્યા ત્યારે તમને મનુષ્ય અવતાર પ્રાપ્ત થયો છે. અને આવો મહામૂલો મનુષ્ય અવતાર મળવા છતાંય જો આપણે આપણા અંદર બેઠો આત્માનું કલ્યાણ આપણે નહીં કરીએ ને, તો બીજું કોઈ કરવા વાળું નથી. તો આપણે શરીર માટે તો હારા હારા બંગલા બનાવ્યા, આ શરીર માટે હારા કપડાં પહેરા, શાના માટે? શરીર માટે.
ખાવો તો ને શાના માટે? આ શરીર માટે. પણ શરીર અનિત્ય છે, સદાય નથી રહેવાનું. આ શરીર સદાય રહેવાનું નથી. આ મનુષ્ય અવતારમાં આવ્યા તો આ ભૂમંડળને છોડીને આપણે બધા નીકળવાનું છે.
અરે.
ક્યારે કેને નીકળવાનું એની કોઈ નક્કી નથી. મનુષ્ય અવતાર મહામૂલો મળ્યો છે અને આવા મનુષ્ય અવતાર મહામૂલવા છતાં, મહામૂલો મળવા છતાંય જો આપણે આપણા આત્માનું કલ્યાણ આપણે ન કરીએ, બીજું કોઈ કરવા વાળો નથી.
અરે.
તો પાંડવોએ વ્રત કર્યું. ધર્મરાજાએ કૃષ્ણ ભગવાનને પૂછ્યું કે મધુસૂદન, જે શ્રાવણ મહિનાની જે શુક્લ પક્ષની એકાદશી હોય, કૃપા કરીને મને મારી સ્વામીનું વર્ણન કરી બતાવો.
અરે.
આજની એકાદશીનું શું મહાત્મ છે, મહાત્મ શું છે, તમે મને કઈ ભળાવો એવી મારી ઈચ્છા છે.
માત્ર
કોણે પૂછ્યું? ધર્મરાજાએ કૃષ્ણ ભગવાનને પૂછ્યું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા છે કે રાજા ધર્મ, આ કથાની પ્રાચીન વાત તમને કહું કે પ્રાચીન કાળની વાત છે. દ્વાપર યુગની શરૂઆત હતી. દ્વાપર યુગની સમયની શરૂઆત હતી.
અરે.
અહીંયા મહિષતમતીપુરમાં રાજા મહીજીત પોતાનું રાજનું પાલન કરતો.
અરે.
મહાન રાજા હતો, એવો તેવો રાજા નતો. હવે પોતાના રાજનું અહીંયા પાલન કરે છે અને આવો મહાન રાજા હોવા છતાંય કોઈ પુત્ર ન હતો.
અરે.
પુત્રીઓ ને જ્યારે પિતા પુત્રનું મુખ જોવે ને, જ્યારે દીકરો ઘરે આવે ત્યારે પિતૃણમાંથી મુક્ત થાય છે.
અરે.
પોતે પિતૃણમાંથી મુક્ત થાય છે. જ્યારે દીકરાનો જન્મ થાય ઘરે ત્યારે પિતા પિતૃણમાંથી મુક્ત થાય છે અને પુત્રથી જ યકન પેઢી આગળ વધે છે.
અરે.
કોઈ પુત્ર નતો એટલા માટે એનું રાજ ઘણું હતું. રાજની અંદર ખૂબ લક્ષ્મી ખૂબ હતી, માયા ઘણી હતી, રાજ પણ સારું હતું, પણ સુખ લાગતું નહોતું.
અરે.
સંતાન વગરનું ઘર કેવું? એક બે સંતાન ઘરમાં રમતા હોય ને તો એ ઘર કહેવામાં આવે છે.
હા.
અરે.
એટલે પોતાને આ પોતાના રાજમાં પોતાને સુખદાયક લાગતું ન હતું. પોતાની ઉંમર વધારે જોઈ રાજા તેમને ઘણી ચિંતા થઈ.
અરે.
તેમને પ્રજા વર્ગને બોલાવી અને બેસીને બધાને બોલાયા પ્રજાજનોને, અને પોતે બધા પ્રજાને વાત કરી.
અરે.
રાજસભામાં બધાને બોલાયા દાદા, અને શું વાત કરી કે પ્રજાજનો, મેં આ જન્મમાં મારાથી કોઈ પણ પાપ થયું નથી.
અરે.
પ્રજાને બધાને કીધું કે હું આખી ઉંમર મારી આ ગઈ, પણ મેં મારી હાથે કોઈ પણ પાપ કર્યું નથી. મેં મારા પોતાના ખજાનામાં અન્યાયથી કમાયેલું ધન મેં જમા કર્યું નથી. કોઈને અન્યાયનું ધન મેં નથી લીધું.
હે પ્રજાજનો, મેં બ્રાહ્મણો અને દેવતાઓનું ધન પણ કદી મેં લીધું નથી. પ્રજા પુત્રવતનું મેં પાલન કર્યું છે. કોઈ પ્રજા ઉપર મેં આકરો વેરો નથી નાખ્યો.
અરે.
આ મારી પ્રજા છે રાજની, જેમ મારા સંતાન હોય, મારો પરિવાર છે, એમ હું આ પ્રજાને પણ અહીંયા રાખું છું.
અરે.
મેં કોઈ પાપ કર્યું નથી, મેં કોઈ અન્યાયનું ધન લીધું નથી, મેં બ્રાહ્મણો દેવતાનું ધન મેં કદી કોઈ દાડો લીધું નથી. પ્રજાને મેં પુત્રના ગોળ મેં પાલન કર્યું છે.
અરે.
ધર્મથી પૃથ્વીનો અધિકાર જમાયો છે. ધર્મથી આખી પૃથ્વી ઉપર મેં ધર્મનો જય જયકાર કર્યો છે.
અરે.
હે પ્રજાજનો, દુષ્ટોને તથા ભાઈઓને પુત્રની જેમ કેમ ન રહ્યા દંડ દીધો છે. કોઈ પણ ખરાબ વ્યક્તિ હોય, ભલે મારો ભાઈ રહ્યો કે પરાધન રહ્યો, તો એને જે ખરાબ કામ કર્યું એનો મેં ન્યાયથી મેં એને સજા કરી છે. પછી એમાં કોઈ મારો ભાઈ હોય તો મેં હગાવાદ નથી રાખ્યો, અને ફરી પડદા હોય તો પણ એમાં મેં કોઈ એવી રીતનું એમ નથી રાખ્યું કે આ પડદા છે મને દંડ આલો, એવું મેં અન્યાયથી કોઈ પણ મેં દંડ દીધો નથી.
અરે.
અને આવું કરવા છતાંય શિષ્ટ પુરુષોને સદા મેં સન્માન કર્યું છે. હારા માણસ સન્માન કરવું પડે. આપણાથી મોટા વડીલ હોય ને, તમે એકાદશીની કથા સાંભળો છો, પણ એમાં આપણે જ્ઞાન લેવાનું છે. અને જે મોંએ આવે છે તે બીજું એમાંથી રસ રસ આપણે લેવાનો છે અને કચરો કચરો બધો ફેંકી દેવાનો છે.
અરે.
મેં શિષ્ટ પુરુષોનું સદા મેં સન્માન કર્યું છે. કોઈને દ્વેષી માન્યા નથી, કોઈના પર દ્વેષ મેં કર્યો નથી.
અરે.
આ પાંચ રહ્યા ને આપણે હેરાન કરે છે. કિયા પાંચ? કાળ, ક્રોધ, અહંકાર, મચ્છર, આ બધું. થોડીક વારમાં આપણે વિચારોમાં ક્રોધમાં આવી જાય કે કોણ લાવે, એ બધા મોંએ બેઠા તૈયાર, અહીંયા શરીર નથી. થોડીક વારમાં આપણે દ્વેષમાં આવી જાય, કોઈકની નિંદા કરવા માંડ્યા, એ કોણ, એ બધા તૈયાર બેઠા છે, અહીંયા શરીર નથી, કાર આવેલા નક્કી રહે નહીં. તો કોઈનું મેં અહીંયા કંઈ દ્વેષ પણ કર્યો નથી. અને શું કારણ છે કે પ્રજાજનો, મેં આવું કરવા છતાંય આજ સુધી મારી ઘરે પુત્ર જન્મ થયો નથી. આ બધી પ્રજાને બોલાવી અને રાજા અહીંયા કન બધી વાત કરી છે. આપ લોકો આનો વિચાર કરો. પ્રજાજનોને કીધું કે ભાઈ, મેં આવી રીતનો હું સદગુણીય માણસ છું, મેં કોઈને ખોટું કર્મ કર્યું નથી, મેં કોઈ પાપ કર્યું નથી, છતાંય પણ મારી ઘરે દીકરો નથી. આનું શું કારણ છે? હે પ્રજાજનો, આપ વિચારો. આ રાજા મહીજીત રાજાએ પોતાના જે પ્રજાજનો છે એમને બધી વાત કરી છે.
અરે.
રાજાના આવા વચનો સાંભળી પ્રજા અને પુરોહિતો સાથે બ્રાહ્મણોએ તેમને હિતનો વિચાર કરી બધા ભેગા થયા.
અરે.
પ્રજા અને પુરોહિત બધા ભેગા થઈ અને વિચાર કર્યો કે રાજાને આ દુઃખ છે, આનો દુઃખનો આપણે કોક તો નિવેડો લાવવો જ પડશે. સંતોન શા કારણથી પોતાને છે નહીં, ભગવાન દીકરો આલે એવું કોક આપણે ભગવાનની આરાધના કરીએ, કોઈ સંત મળી જાય, કોઈ ગમે તે હોય, પણ એના માટે આપણે આની આપણે આના માટે આપણે વિચાર તો કરવો જ પડશે. એમ કરી અને ગાઢ વનમાં બધા ગયા. વનની અંદર બધા ઋષિમુનિઓ તપ કરતા હોય, કોઈ સારો ઋષિ મળી જાય, કોઈ આનો રસ્તો વાવડે, એટલે ગાઢ વનમાં પ્રવેશ કર્યો. રાજાના કલ્યાણના ચાહનારા બધા લોકો આમ તેમ ફરી અને ઋષિઓનું સેવિત કરવા આશ્રમોમાં તપાસ કરવા લાગ્યા. એટલામાં તેમને મુનિશ્રેષ્ઠ લોમસજીના દર્શન થયા.
અરે.
બધા જે હતા ને પ્રજાજનો, એમને લોમસ નામના મુનિ હતા, જે મહાન મુનિ હતા, લોમસ નામના મુનિ, એમને અમને દર્શન થયા. લોમસજી ધર્મના તત્વજ્ઞ હતા અને સઘળા શાસ્ત્રોના વિશિષ્ટ વિદ્વાન હતા, બધા શાસ્ત્રોના જાણકાર હતા, દીર્ઘાયુ હતા અને મહાત્મા પણ હતા.
અરે.
આવા મહાન ઋષિ લોમસજી હતા. આમનો આ એને ભેટો થયો અને તેમનું શરીર બ્રહ્માજી જેવું તેજસ્વી હતું.
અરે.
એક એક કલ્પમાં, એક એક કલ્પ થાય એટલે વીતવામાં આવે તેમના શરીરમાં એક એક લોમ વિષણ થતું.
અરે.
એક એક કલ્પ થાય એટલે પોતાના શરીરમાં જે એક એક ઋતુ ઉઠતું, એટલે લોમસ નામ પડ્યું. એટલા માટે એમનું લોમસ પડ્યું હતું. એ મહામુનિ ત્રણેય કાળની વાતો જાણનારા હતા, રેવા તેવા નતા.
અરે.
ત્રણ કાળ ત્રિકાળ જ્ઞાન હોય, શું થઈ ગયું, શું થવાનું, શું થશે, આ ત્રણ કાળના જાણકાર અત્યારે છે, પણ એ બધા ગુપ્ત છે.
અરે.
ત્રિકાળ જ્ઞાની હતા. સહદેવી ત્રિકાળ જ્ઞાની થયા હતા. એમ આ ત્રિકાળ જ્ઞાની હતા, ત્રણેય કાળને વાતો જાણનારા હતા. તેમને જોઈ સૌ લોકો ઘણો હર્ષ થયો. તેમની પાસે આવેલા જોઈ લોમસજીએ પૂછ્યું.
અરે.
બધા ગ્રામજનો જોયા, પુરોહિતો જોયા, બધા હારા હારા આવા સજ્જનો બધા જોયા. આશ્રમમાં જઈ અને આસન મુનિને માથો નમાવ્યો, પ્રણામ કર્યા ગ્રામજનોએ. અને પછી પૂછ્યું, અને લોમસજીએ પૂછ્યું, તમે બધા લોકો શા માટે અહીં આવ્યા છો? તમારા આવવાનું આગમનનું કારણ મને જણાવો. તમે બધા પધાર્યા છો અહીં. લોમસજીએ પૂછ્યું ગ્રામજનોને,
અરે.
તમારા આગમનનું મને કારણ જણાવો. તમારા લોકો માટે હિતકારી કાર્ય છે મેં જરૂર કરીશ.
અરે.
તમારા માટે સારું થાય એમાં તમારો કોઈ પણ દે મને વાત કરો તો કોઈ મારાથી થાય હું કોમર્સ હું જરૂર કરીશ.
અરે.
ત્યારે પ્રજાજનોએ કીધું કે ઋષિએ બ્રહ્મણ, આ સમયે મહિચિત નામના જે અમારા રાજા છે તેમને કોઈ પુત્ર નથી.
અરે.
અમે લોકો તેમની પ્રજા છીએ અને અમોને રાજા પિતા તુલ્ય મને ગણી અને અમારું પાલન કરે છે.
અરે.
અમારો રાજા નથી પણ અમારો પિતા અમે ગણો છો. એટલે એમને કોઈ પુત્ર નથી, અમે લોકો તેમની પ્રજા છીએ. જેમનું તેમણે પુત્રનું પાલન કર્યું છે તેમને પુત્રીને જોઈ અને અમે દુઃખી છો. અમને પુત્રની જેમ પાલન કરે છે અમારું, પણ એ રાજાને પુત્ર નથી.
એટલે અમે દુઃખી છીએ અને અમે તપસ્યા કરવાનો દ્રઢ નિશ્ચય કરી અહીં આવ્યા છીએ. રાજાના દીકરો થાય એમ તપ કરવું પડે, ભલે જે કોઈ કાર્ય કરવું પડે, એનો નિશ્ચય કરીને અમે અહીં આવ્યા છીએ. એટલે અમારા રાજાનું પુત્ર વિનાનું દુઃખ અમે જોઈ શકતા નથી, એટલા માટે અહીં આવ્યા છીએ. રાજાના ભાગ્યથી આપના દર્શન મળી ગયા. રાજાના મોટા ભાગ છે તો આપના જેવા ઋષિનો અમને દર્શન થયા. એમ કહેવામાં આવ્યું છે કે મહાપુરુષોના દર્શનથી જ મનુષ્યના બધા કામ સફળ થઈ જાય. કોઈ મહાપુરુષનો તમારાથી દર્શન થઈ જાય ને, કોઈ મહાપુરુષ મળી જાય તમને, તો એનાથી અત્યારે મહાપુરુષો છે આપણા ભારતમાં કેટલા મહાપુરુષો બેઠા છે, આમના દર્શન કરવાથી તમે કારક દો ઋષિના આશ્રમમાં દો, એ અસલ ઋષિ હોય એમના આશ્રમમાં દો, એમને ખાલી જુઓ ને તો આપણામાં બધા, આપણામાં જે હોય ને બધું દુઃખ, આપણામાં અજ્ઞાનતા હોય બધું દૂર થઈ જાય. કોઈ સારા મંદિરમાં દર્શન કરવા દો ને તો ભગવાનની સામે તમે ઊભા રહો તો એની મૂર્તિનો આપણા સામે એનો ત્યારે મૂર્તિની સામે ઊભા રહે, નજર આપણી મૂર્તિ ઉપર જાય તો આપણો જે કવિચારો છે આપણામાં અજ્ઞાનથી બધા તો કેમ દર્શન કરવા સાંભળે તો કે ભાઈ અહીંયા દર્શન કરવા મૂર્તિમાં છે, બધું મૂર્તિ ભગવાન બેઠેલો જ છે. તો ભગવાન બોલવા મળે મોણા પત્તા અત્યારે કેટલા મોણા પછી તો અહીંયા રાખવા પડે કે ભાઈ આને આ મુલાકાત આલવી યાર, એટલે ભગવાન એટલે પથ્થર થઈને બેઠા છે, કેમ કે મોણા ચેડ મેકે નહીં. એટલે મહાપુરુષોના દર્શનથી મનુષ્યના બધા કામો સફળ થઈ જાય છે. હે મુનિ, હવે અમને એ ઉપાય ઉપદેશ કરો કે જેનાથી રાજાને પુત્રની પ્રાપ્તિ થાય, એવો અમને ઉપદેશ આપો. કોઈ વિધિવત બતાવો, કોઈ ઉપદેશ આપો કે મારા રાજાને દીકરો નથી તો ભગવાન દીકરો આલે. આ બધાએ પ્રજાજનોએ લોમશ નામના મુનિને અહીંયા પૂછ્યું તે એમની વાત સાંભળી મહર્ષિ લોમશ બે ઘડી સુધી ધ્યાનમગ્ન થયા. તો ધ્યાનમાં આવી ગયા. ધ્યાનમગ્ન થઈ અને પછી રાજાની પ્રાચીન જન્મની વાત જાણી ગયા. પોતે ઉલા જન્મમાં કોઈ પાપ થઈ ગયું હોય તો આ જન્મમાં નડે, જે કે હાથ ભવનું નડે. આપણે ઉલા જન્મમાં કગલામાં જો કે હારો માણસ છે તો એને ચેડે દુઃખ ના પડવું જોઈએ, પણ કોઈ પ્રાચીન રહી ગયું હોય માથે આપણે રહી જાય. આપણે મનુષ્ય તરફમાં આપણે કોઈ એમ નથી કે આપણે બધા આપણા માથે પ્રાચીન રહી જાય. એટલે બે ઘડી પોતે ધ્યાનમગ્નમાં રહી અને આગલા જન્મની વાત જાણી ગયા. અને અહીંયા બધા એટલે લોમશની હતા બધા પ્રજાને કહેવા લાગ્યા કે પ્રજાજનો સાંભળો, તમારો રાજા મહીજીત પૂર્વ જન્મમાં મનુષ્યને ચૂસનારો ધનહીન વૈશ્ય હતો, વાણિયો હતો, અને એ ગોમો ગોમ ફરી એને ધંધો કરતો હતો. ઉલા જન્મની વાત છે. આ જન્મમાં રાજા રેડી છે, પણ ઉલા જન્મમાં માણસોને ચૂસનારો ધન વગરનો એક વેપારી હતો અને ગોમો ગોમ ફરી ધંધો કરતો હતો. એક દિવસની વાત છે,
અરે.
જેઠ મહિનો ચાલતો હતો અને જેઠ મહિનામાં અજવાળી દશમની તિથિએ, જ્યારે દશમની તિથિ જ્યારે બપોરનો સૂર્ય તપી રહ્યો, જેઠ મહિના કેવો તડકો પડે એવો તડકો હતો, માથે એવો તડકો પડેલો હતો.
અરે.
દશમની તિથિ હતી અને બપોરનો સમયમાં તડકો તપી રહ્યો હતો. તે ગોમની સીમમાં એક જળાશય ઉપર પહોંચ્યો પાણી પીવા. પહેલાં શું હતો? સરોવર પાણી પીવાનો હતો. આપણે કોઈ બોરની વ્યવસ્થા નથી જૂના સમયમાં, તલાવ, નદીઓ, સરોવરોનું પાણી માણસો પીતા. એટલે જળાશય ઉપર પહોંચ્યો, પાણીમાં ભરેલી વાવ જોઈ અને આ વેપારી ત્યાં જળ પીવાનો વિચાર કર્યો. આને
અરે.
અહીંયા જળ ભરેલી વાવ જોઈ એને, એટલે પાણી પીવાનો એને વિચાર કર્યો અને પાણી તરસ લાગી. હવે એ વિચાર કર્યો એટલામાં ત્યાં વાછરાની સાથે ગાય પણ પાણી પીવા અહીંયા આવી.
અરે.
આ બાજુ અહીંયા કને વેપારી પણ આવે છે રો, અને આ બાજુ ગાય પણ પાણી પીવા, વાછરાની નાનું વાછરડું છે ને ગાયને, અને ગાય પણ વાછરડા સાથે પાણી પીવા અહીંયા આવી.
અરે.
હવે આ ગાય ત્રાસથી વ્યાકુળ હતી, તાપથી પીડાયેલી ગાય હતી અને વાવમાંથી જ પાણી પીવા લાગી. તરસી હતી ગાય, તડકો માથે, જેઠ મહિના તડકો કેવો હોય એવો તડકો, ખરા બપોરનો ટાઈમ હતો, દશમની તિથિ હતી. હવે આ ગાય પાણી પીવા લાગી.
અરે.
આ વેપારી પણ પાણી પીતી ગાયને આણે કહ્યું કે પાણી ડોળશે પણ, એટલે ગાય પીતી હતી કે નહીં, એટલે લીધો ધોકો, ધોકો લઈ અને ગાય પાણી પીતી હતી એને પીવા ના દીધી અને ધોકો મારીને બહાર કાઢી. આ ગાય જે પાણી પીતી હતી, આ તમારો જે રાજા છે એ પૂર્વ જન્મમાં વૈશ્ય હતો, વેપારી હતો, અને પાણી પીતી ગાયને હોકી દૂર ઉઠાવી અને લાકડી મારી અને પાણી પીવા એને દીધું નહીં. એ પાણી ન પીવા દીધું, ગાય તરસી રહી અને એના પાપને કારણે આ રાજા તમારો પુત્ર વગરનો છે.
અરે.
ભૂલા જન્મમાં ગાયને આને તરસી ગાય દશમને દાડે જેઠ મહિનાની નિજલા એકાદશી આવે, એની પહેલી દશમ તિથિ આવે, એને દિવસે ગાય પાણી પીતી હતી અને પાણી ન પીવા ના દીધું તો ખરા બપોરની ગાય તરસી હતી અને ગાયને અહીંયા કને લાકડીથી મારી અને ગાયને પાણી પીતો અટકાવી અને એને લીધે આ પુત્ર વગરનો થયો છે. કોઈ જન્મમાં પુણ્યથી કંટક રાજની પ્રાપ્તિ છે. આ ઉલા અને આગલા જન્મમાં પુણ્ય છે ને એને લીધે આ રાજ મળ્યો એને, એમાં તમારા રાજા રાજા બન્યો છે.
અરે.
પ્રજાજનોએ કીધું, એ મુનિ, ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે રાજાની તો. પણ એમ કીધું છે, પુરાણમાં સાંભળ્યું છે પ્રાચીન રૂપ પુણ્યથી પાપ નાશ પામે છે.
અરે.
બધા શાસ્ત્રોમાં આલ્યું તમારાથી પાપ થઈ ગયું છે તો એને શું એનો બધે વિધિ આમાં આલી કે ભાઈ પાપ થઈ ગયું એને પાપથી પુણ્યથી પાપ નાશ પામે. તો હવે પાપ તો સડેલું છે રાજા માથે, પણ તમે એવું પુણ્ય વાવડો કે એનાથી ઉલા જન્મનું પાપ રાજાનો જાય અને રાજાને ભગવાન દીકરો આલે.
અરે. અરે.
અમે પુરાણમાં સાંભળ્યું છે કે પ્રાચીન રૂપી પુણ્યથી પાપ નાશ પામે છે, તેથી પુણ્યનો ઉપદેશ કરજો કે તેનાથી પાપનો નાશ થઈ જાય, અમારા રાજાનો પાપનો નાશ થઈ જાય.
અરે.
આવો તમે મને કોઈ એકને ઉપદેશ આપો. ત્યારે લોમશજી બોલ્યા છે કે પ્રજાજનો, જો આ પાપ તમારે નાશ કરવો હોય રાજાનો તો શ્રાવણ મહિનો આવે છે અને શ્રાવણ મહિનાની શુક્લ પક્ષની જે એકાદશી હોય, જે આજની એકાદશી, તે પુત્રદા નામની એકાદશી જાણીતી છે.
અરે. અરે.
આજની જે પુત્રદા નામની એકાદશી છે અને એ મનવાંછિત ફળ આપનારી છે. તમે લોકો એનું વ્રત કરો. શ્રાવણ મહિનાની આ આવેલી આ એકાદશી પુત્રદા નામની એકાદશી છે, લોમશજીએ કીધું.
અરે.
અને તમે બધા નગરજનો એનું તમે વ્રત કરો અને એ વ્રતનું ફળ તમે રાજાને આલો, રાજા રાણીને પણ વ્રત કરાવો.
અરે.
અને એ વ્રતનું ફળ તમે રાજાને આપો તો તમારા રાજાને પુત્રી છે તો દીકરો અહીંયા થશે અને ભગવાન એમને દીકરો આપશે અને એમનું પાપ જતું રહેશે.
અરે.
ઉલાદનનું પાપ છે જતું રહેશે. એકાદશીનું વ્રત કરો, પુત્રદા નામની એકાદશી તમે વ્રત કરો અને વ્રતથી એના ફળ રૂપે ભગવાન રાજાને જરૂર સંતાન આપશે. આનું પ્રાચીન આરબાદ છે. કોઈ પણ પાપ થઈ ગયું ને પ્રાચીન લખેલું છે. આવો આપણે પ્રજાજનો મુનિને નમસ્કાર કર્યા અને નગરમાં આવી અને વિધિપૂર્વક બધાએ ખૂબ રાજી છે.
અરે.
બધા આખા ઘરો ઘર આખા અહીંયા કને બધા વાયક મીચ્યું કે ભાઈ આપણે આ દશમનું આપણે એકાદશીનું વ્રત રહેવાનું છે. શ્રાવણ મહિનાની પુત્રદા નામની એકાદશી કોઈ પણ અગિયાર દોપે કોઈ વ્રત રહેવા વગર બાકી ના રહેવું જોઈએ. આપણા રાજાની અહીંયા કને દીકરોનો જન્મ થાય તો આપણને એ આનંદનો પાર ન રહે. અને આખા તમે જો નગરમાં વિધિપૂર્વક પુત્રદા એકાદશીનું વ્રતનું અનુષ્ઠાન કર્યું. આખા નગરમાં તમે જો તો બધા વ્રત રહ્યા અને અનુષ્ઠાન કર્યું. તેમને વિધિપૂર્વક જાગરણ પણ કર્યું, રાતના પણ જાગરણ પણ કર્યું અને તેનું નિર્મળ પુણ્ય રાજાને આપી દીધું. રાજા રાણી સહિત યકને વ્રત રહ્યા અને એનું જે પુણ્ય તો બધા હાથમાં લઈ અને બધું રાજાને આપી દીધું. અને રાજાને જ્યારે યકને પુણ્ય મળ્યું એટલે પાપનો નાશ થયો.
અરે.
પાપનો જે ઉલાદનનો પાપ હતો તે ગાયનું માટે જેટલું પુણ્ય છે, ગાયનું ને ગાય માતા ખેતરમાં આવે રહી તો સમજવાનું કે એને ધોકો લઈને કાઢે મારવાનું. નંદીઓ આવે તો ધર્મ છે, નંદીઓ ધર્મ છે, ગાય માતા છે. 33 કરોડનો વાસ ગાયમાં. ચમ તમે બધા ગૌશાળા બનાવો તો ગાય સાર નોખો તો તમે કેટલું પુણ્ય કમાણા? લીલી સાર નોખી પણ એવો તેવો પુણ્ય નથી. આ જન્મમાં તો તમે તમારા પોતાના જે હતા ને તમારા પોતાનો જન્મ તમે સફળ કરી દો છો બધાએ.
દર અગિયારસે તમે લીલી ઘાસ નોખો છો, અગિયારસનો વ્રત તો અભળીને પાછા, એટલે જેટલું પુણ્યનો એ ભેગું આવશે. આ તો બધું કારક જો વાવળિયું ભયંકર આવે તો ઉડી જાય, ઘર બીજો કોઈ નહીં રહે, અગ્નિ આવે બધું કોઈ જાતું રહેશે.
ના.
પણ જે આપણો ઉપાય પુણ્ય છે ને એ બધું સંચિત રહેશે.
અરે.
કાગળના પૈસા છે, નોટો અત્યારે કે બદલાઈ ગઈ નોટો હોય એને કાગળિયા કોઈ કોમ નહીં આવે.
નહીં.
સાપમાંથી શું ભેગું આવશે?
હમ.
પુણ્ય આવશે. કમાણી પણ કરવાની છે, પુણ્ય પણ કરવાનું. પુણ્ય સમય પ્રમાણે પુણ્ય કરવું. એક વારે પુણ્ય કરવાથી ના, એક વારે તમે એકદમ ખૂબ ખવા, એક વારે ખાવાનું હાલો પણ ના મેળવે. સમય પ્રમાણે બધું હાલો તો એ પ્રમાણે પુણ્યની પ્રાપ્તિ થાય.
અરે. અરે.
એકદમ ખાવાથી પણ ભૂખ મટતી નથી. એક વારે ખાવા થોડું, બધા સવારે બીજી દાડે જ હોય. એટલે પુણ્ય સમય પુણ્ય કરવો, ધર્મ આવે એટલે પુણ્ય કરવું.
અરે.
કલયુગમાં ધર્મરાજાએ ભેમે પકડ્યો કલયુગને,
અરે.
ભેમે પકડ્યો તો કલયુગને કે ધર્મ હતો નહીં, પણ કે ધર્મરાજા કે છોડી ગયા ને છેલ્લે હેરાન કરે છે કલયુગ ખૂબ.
અરે.
જયારે અહીંયા જાય ને એમાં હાથ ગાળવા જતા હોય ને ત્યાં કલયુગ ખૂબ હેરાન કરે છે, ખૂબ પાંડવોને હેરાન કર્યા કે ધર્મ હતો નહીં તો કે ભલે નહીં હોય પણ મારો ભાગ રાખશું.
હમ. હમ. રાખશે બરો. અરે.
અત્યારે કેમ ભાગ રે? કોઈક સાધુ સંત આયા મજુ આજ તો ગાયના ફાળાવા આવ્યા છે કે મજુ એમ છું કે એટલે હેડો આજ તો 11,000 કેવા પ્રાસ. એ ધર્મ આવ્યો તમારા, ધર્મ આવ્યો ને તમે એમ કીધું 11,000 ગાય માલવા પ્રાસ કે મહારાજ આવ્યા છે આજ તો કેડો 2 રૂપિયા મહારાજને કે સાધુ સંત આવ્યા એને આપવા.
હા. અરે. હા સર.
એટલે મેં ધર્મ તમારામાં એટલે કલયુગ કુળું નીકળી ગયો, કલયુગ ગયો ક્યાં હોદણમાં.
નહીં કહ્યું. હમ.
આ તો દાખલો થયો. તો કે ભાઈ 11,000 કોઈ હમણાં કે પછી પેલા આવ્યા હતા ને આપણે 1000 કોઈ નહીં પોસાલો
હા, ચાલો.
એ કોણે રખાયો ભાગ એને સમજ્યા કે વાત? એટલે ભાગ એ સમજવાની વાત છે. એટલે આ બાજુ તમે જુઓ તો એ સમય થયો અને રાજાને ભગવાનની કૃપાથી રાણીને ગર્ભ ધારણ કર્યો અને પરસ્ય સમય આવવાથી બળવાન પુત્ર જન્મ થયો. રાજાને પાપ બળી ગયું.
મળી ગયું. અરે.
ઓલા જન્મનું પાપ હતું, ગાયને મરાય નહીં. ગાય માતા તમારી આવી ગઈ, ભૂલથી તમારા ખેતરમાં આવી ગઈ, તમારો બગાડ કર્યો. એમ એ એટલે કે આ તો કોઈ રાખ્યું નથી, પણ છતાં તે વખતે તો કાબુ મન રાખો છો ને તો સમજવાનું કે તમે મોટા. કોઈ પણ પશુ પક્ષી આવે છે આપણામાં આવે, આપણા ખેતરમાં આવી ગયું કદાચ, તો એને પ્રેમથી કાઢવું, એને કોઈ દાડો મારઝૂડ ન કરવું. કોઈ રોદડું આવી ગયું, કોઈ આવી ગયું, કેમ કે એ પાપ તમે એને નેહાકાલો, એ પશુ સમજતું નથી, બચ્ચો છે.
મારી પાસે તો આવે એની કાઢી.
હા, એ સમજવાની વાત. હા, ગાધું પાછું તો એટલું તમે તો એટલું કરશો ને તો સમજવાનું કે તમારા જન્મમાં તમારો જન્મ તમે સફળ કરી નાખશો.
અરે. અરે.
હા, એને બિયારવું કરી એના માટે આપણે જાળી રાખવી પડે, ગમે તે ભલે એ રાખો તો એ બરાબર છે. ચમ કે સમકે એટલે પાણી આવો બગાડ ના થાય, આપણે બગાડ ના થાય, આપણે મારવાની એક વાત છે.
અરે.
જેટલી દયા રાખશો ને એટલે ભગવાન તમારા ઉપર રૂપી જશે. નકર આ કલયુગ છે, અત્યારે અત્યારે વાવડી જશે.
હા.
પહાલા કર્યા પહાલા તૈયાર છે, કેન્સર કરશે, શું કરશે, ઘરમાં દવાખાનું કરી નાખશે, બીજું ત્રીજું બધું. એ સમજવાની વાત છે. સાચી વસ્તુ કડવી છે, પણ એ આપણે એને હોભળવી જ પડશે.
હોબળો.
એટલે બને ત્યાં દયા રાખવાની. આપણે થાય તો કોઈનો હારો કરો, કોઈ ગલત નહીં કરવાનું, ન કરવાની કોઈની નિંદા. આપણે આપણા કર્મમાં આપણે ભગવાન ઉલા કર્મમાં ખૂબ રાજી થવું, કોઈ લાભ મળે રાજી થવું. આ મનુષ્ય તારા બજારમાં શું કીધું છે? એક મનને 10 ઇન્દ્રિયો કાબુ રાખવાની છે. એક મનને આજના દિવસે કોઈ નિંદા ન કરવી, આજને દિવસે કાળક્રોધ ન કરવો, અજાસ નિંદાડે. આટલો આપણે નિયમ. ઘરનાથી કંકા દીયો કંકાશ હોય, વાત શાંતિ હોભળવી, કોઈ ભૂલ થઈ તૂટ્યું ભાગ્યું હોય તો કોઈ નહીં, લોબુ બે દાડા બીયું લાવશે, પણ કાળક્રોધ ઝઘડો કંકાશા નહીં કરવાનો.
અરે.
કોઈ નિંદા ન, કોઈ દ્વેષ ન કરવો, કોઈનો હારો થતો તો એમાં ભાગ રાખવો. થાય તો આપણે બોલવું તો બોલવું, નકા કોઈ સોનું મોનું બેહવું. પણ કોઈનું ખરાબ થાય, કોઈનું ઓતરું આપણને એના ધા લાગે. કોઈનું આપણે કોઈ બોલાઈ ગયું સાચું કહેવા તો એને ત્યાં તકલીફ હોય. એટલે તમે જુઓ તો આ ગાય માતાના એના પાપ હતો, એ પાપ રાધામાંથી ઉતરી ગયો. અને આજની જે શ્રાવણ મહિનાની જે પુત્ર નામની એકાદશી રાધાએ વ્રત કર્યું, આખા નગરજનોએ વ્રત કર્યું, એનું પુણ્ય આપ્યું, તો રાધાને ઘરે પુત્ર જન્મની પ્રાપ્તિ છે અને આખા ગામમાં આનંદ ને ઉત્સવ થવા લાગ્યો. આનું માતમ મહાન કીધું છે.
અરે.
તો આજની એકાદશી માતમ મેં તમને સંભળાયું. આ માતમ ઓભળવાથી મનુષ્ય પાપમાંથી મુક્ત થઈ જાય.
અરે.
જાણતા અજાણતા કેટલા પાપ થઈ જાય આપણા. એ પાપમાં બાળનારી હજાર સિદ્ધ ને કા ભોગવા સિવાય છૂટકો નથી. કહેતા કે તમે જો લીધો, તમે જો કર્યું અભય તો તમે થઈ ગયા નિર્ભય. અભય અજાસનું વ્રત કર્યું, નિર્ભય થઈ ગયા. મનુષ્ય અવતારમાં આવ્યા, જો તમે અજાસનું વ્રત ન કર્યું તો સમજવાનું કે તમારો આત્મા હેરાઈ ગયો. તો મહાન તમે આ કામ કર્યું છે. કોણ બોય અજાસનું વ્રત કર્યું હતું. અને ભગવાન શ્રી કૃષ્ણએ કીધું કે હે રાજા ધર્મ, આજની એકાદશીનું મેં તમને માતમ કહી સંભળાયું. આ માતમ અભળે છે તો એની ફળની પ્રાપ્તિ થાય છે.
અરે.
આપણે વ્રત રહ્યા પણ વ્રત નથી રહેતા ને, એ પણ જો અભળે વ્રત તો પણ એમને ફળની પ્રાપ્તિ થાય છે. તો આજની એકાદશીનું માતમ આ રીતનું હતું, મેં તમને કહી સંભળાયું. બોલો એકાદશી માત કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય હો.